ગુજરાતની છ થી સાત બેઠકો પર ભાજપના નેતાઓએ કોંગ્રેસને મદદ કર્યાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો કેમ ભાજપના નેતાઓએ કોંગ્રેસને મદદ કરવાની ફરજ પડી? કેમ ભાજપના જ નેતાઓ ઈચ્છે છે કે ભાજપ હારે અને કોંગ્રેસ જીતે? શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ઘરનો ઘાતકી કોણ? આ મામલે ભાજપમાં બેઠકોનો દોર શરૂ થયો અને મિટિંગો કરવામાં આવી. આપણે જોયું તેમ આ વખતે ભાજપમાં જ અંદરો અંદરના ડખાઓ થયા અને ભાજપના જ નેતાઓએ, ધારાસભ્ય, સાંસદ અને કાર્યકરોએ જે રીતે ભાજપના જ ઉમેદવારોનો વિરોધ કરી રહ્યા હતા અને કંઈક ને કંઈક કોંગ્રેસને જીતવામાં પાછલા બારણે મદદ પણ કરી રહ્યા હતા, ત્યારે ટોચના નેતૃત્વ માટે આ મામલો માથાનો દુખાવો બની રહ્યો. તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય આંદોલન તો ભાજપ માટે અવરોધરૂપ બન્યું, પણ સાથે સાથે ખુદ ભાજપના નેતા કાર્યકરોએ પણ જયચંદોની ભૂમિકા અદા કરી. કમલમ સુધી એવી ફરિયાદો પહોંચી છે કે ચૂંટણીમાં પૂર્વ મંત્રી, ધારાસભ્ય, સાંસદથી માંડીને પંચાયતના ડેલિગેટે પણ પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ આચરી છે. તો આ જાણીને પ્રદેશ નેતાગીરી પણ ચોંકી ઉઠી છે. ચૂંટણી પૂર્ણ થઈ છે ત્યારે ભાજપ શિસ્ત સમિતિએ શહેર જિલ્લા પ્રમુખો પાસે રિપોર્ટ મંગાવ્યો છે, જેમાં કોણે કોણે પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરી છે તેની વિગતો અત્યારે મંગાવવામાં આવી છે. તો આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભાજપનો આંતરિક અસંતોષ જે છે તે ચરમસીમાએ રહ્યો. ક્યાંક ને ક્યાંક ટિકિટ મુદ્દે, ક્યાંક પત્રિકા કાંડ, ક્યાંક સરનેમ લઈને કાંડ, સીડી કાંડ, ઉમેદવાર બદલવા મુદ્દે નારાજગી સહિતના કારણોસર ઘણી બેઠકો પર પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ થઈ હોવાનું બહાર આવ્યું. તો કેટલીક બેઠકો પર ભાજપના નેતાઓ નિષ્ક્રિય જોવા મળ્યા. ઘણાએ પાછલા બારણે કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા એડી ચોટીનું જોર લગાવ્યું. તો આ બધી પ્રવૃત્તિઓથી ભાજપ હાઈકમાન હવે એક્ટિવ થઈ ગયું છે અને આ જયચંદોને ઘરનો રસ્તો દેખાડવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ત્યારે એ પણ જોવાનું રહ્યું કે જયચંદોની પક્ષ વિરોધી પ્રવૃત્તિઓથી ભાજપને લોકસભા ચૂંટણી પરિણામમાં કેટલો ફટકો પડી શકે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.